અને રાજકોટ અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર. રાજકોટ અગ્નિકાંડમાં ખાતાકીય તપાસનો રિપોર્ટ તૈયાર. કેબિનેટની બેઠક બાદ આ રિપોર્ટ પર ચર્ચા. ટીઆરપી ગેમ ઝોનને 2021માં પહેલી પરમિશન અપાઈ, તો પહેલી પરમિશનથી લઈ દુર્ઘટનાના દિવસ સુધીની તમામ બાબતો પર તપાસ અને આ સમયગાળામાં જવાબદાર રહેલા તમામ અધિકારીઓની પણ પૂછપરછ. માર્ગ મકાન, ફાયર વિભાગ અને મહાનગરપાલિકાના અધિકારીઓના નિવેદન પણ લેવાયા. મનસુખ સાગઠિયાના 6 દિવસના રિમાન્ડ મંજૂર. એસીબી કોર્ટે રજૂ કરી રિમાન્ડની માંગ. સરકારી વકીલે સાગઠિયાના રિમાન્ડ અંગે દલીલ કરી. પગારની પૂરી રકમ બચાવે તો પણ તેની પાસે મળેલી રકમ એકઠી ન કરી શકે. સોનું અને રોકડ અંગે પણ તપાસ કરવા સાગઠિયાની હાજરી જરૂરી છે. બેંક એકાઉન્ટની તપાસ માટે હાજરી કરાવવી જરૂરી છે અને મિલકતોની તપાસ કરાવવી પણ એટલી જ જરૂરી. સાગઠિયાના પ્રવાસની તપાસ કરવી પણ જરૂરી. અને રાજકોટ અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર કે ભાજપના બે નેતા મનસુખ સાગઠિયાના સંપર્કમાં હોવાની ચર્ચા. રમેશ રૂપાપરા અને હિરેન ખીમાણીયાએ મુલાકાત કર્યાની વાત. બંને નેતાઓને કેમ આટલો પ્રેમ છે? સવાલ એ પણ છે કે અચાનક જેલમાં જવા કેમ મળવા માટે જવું પડ્યું અને નેતાની કોઈ પાર્ટનરશીપ છે કે કેમ? અનેક સવાલો ઉઠી રહ્યા છે મુલાકાત બાદ. રાજકોટ અગ્નિકાંડને લઈને ભાજપના બે નેતા મનસુખ સાગઠિયાના સંપર્કમાં હોવાની ચર્ચા થઈ રહી છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રતિક્રિયાઓ પણ સામે આવી. વ્યક્તિગત સંબંધના કારણે કોઈ મળ્યું હોઈ શકે, રજની પટેલે કહ્યું.
જો ભારતીય જનતા પાર્ટીની સરકાર એ હંમેશા ક્યાંય કોઈ પ્રકારની દુર્ઘટના રાજ્યમાં બની હશે તો એની સામે ખૂબ મજબૂતાઈથી એણે કાર્યવાહી કરી છે. સંબંધિત વિષયમાં પણ સરકારે ખૂબ મજબૂતાઈથી કામ લીધું છે અને એમાં જે કંઈ દોષિતો હશે એને સરકાર ચોક્કસ એને દંડિત કરશે. એ મુલાકાત થઈ કે નથી એ તો એમને ખબર હશે, પણ મેં કહ્યું એમ તપાસના અંતે ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જે વિષયો છે ધ્યાનમાં આવશે તો એમાં જે કોઈ કસૂરવાર હશે એને સરકાર ચોક્કસ દંડિત કરશે, એની હું ખાતરી આપું છું.
જે સાગઠિયાભાઈને વાછટ આપવામાં આવતી હતી એ છે. મૂળ ભ્રષ્ટાચારમાં ભાજપ સંડોવાયેલું છે, એના બધા જ આગેવાનો સંડોવાયેલા છે. આજે રમેશભાઈનું ને એક કોઈ કોર્પોરેટરનું નામ આવ્યું છે. આમાં અનેક લોકો, મને એવી પણ માહિતી છે કે સાગઠિયાભાઈએ નામ પણ આપ્યા છે પોલીસને, સીટમાં અથવા તો પોલીસને આપ્યા હશે, અને પણ એ નામને છાવરવામાં આવ્યા છે, એ નામને નોંધવામાં નથી આવ્યા. મને એવી પણ માહિતી છે કે ભાજપના ધારાસભ્યએ સાગઠિયાભાઈની ધરપકડ થાય એ પહેલાં એના સંબંધીને ફોન કરી અત્યારે ચાલ.
અને રાજકોટમાં પૂર્વ ટીપીઓના ભ્રષ્ટાચારના મુદ્દે કોંગ્રેસના નેતા ગાયત્રીબાનું પણ નિવેદન સામે આવ્યું. ભ્રષ્ટાચાર મુદ્દે યોગ્ય તપાસ કરવામાં આવે. પૂર્વ સંકલન સમિતિ અને વર્તમાન સંકલન સમિતિ આ તપાસ કરે.
મ્યુનિસિપાલિટીના જે અધિકારી જે છે કે ટીપીઓ કે એની જે ઓફિસમાંથી જ્યારે એને ખોલવામાં આવી ત્યારે કરોડો રૂપિયા અને કરોડો રૂપિયાનું સોનું જે છે એ મળ્યું છે. ત્યારે અમે એટલું જ કહેવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના આકાઓ જે છે એના દ્વારા જગ જાહેર છે કે આ 4-5 લોકો દ્વારા જ રાજકોટ મહાનગરપાલિકા છે એ ચલાવ.
મનસુખ સાગઠિયાના કાળા કારનામાનો વધુ એક પર્દાફાશ. એસીબીની તપાસમાં ખુલ્યું, સાગઠિયાએ 6 વાર વિદેશ પ્રવાસ કર્યો છે. 2 વાર રાજકોટ તો મહાનગરપાલિકાના ખર્ચે પણ તેણે વિદેશ પ્રવાસ કર્યો છે. રિંકુ નામનો વ્યક્તિ સાગઠિયાનો વહીવટદાર હોવાનું પણ ખુલાસો થયો. તો રિંકુના કારનામાના પણ હવે ભેદ ખુલી શકે. રિંકુ એક ડાયરીમાં સાગઠિયાના હિસાબો રાખતો હતો, તો એની પૂછપરછમાં બીજા ઘણા નામ ખુલી શકે તેવી આશંકા પણ છે. ઊંડાણપૂર્વકની તપાસમાં ભ્રષ્ટાચારનો ડુંગર ઉઘાડો પડી શકે. રાજકોટ અગ્નિકાંડમાં કૌભાંડી પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના રાજ ખુલ્યા છે. કાળા કારોબાર માટે સાગઠિયાએ વહીવટદાર રાખ્યો હતો. રિંકુ નામનો શખ્સ કે જે સાગઠિયાનો કાળો કારોબાર ચલાવતો હતો, ડિગ્રી વિના તે વહીવટ કરતો અને રિંકુએ 4થી વધારે શખ્સોની પેઢી પણ બનાવી હતી. રાજકોટના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાને લઈને મહત્વના મોટા સમાચાર કે મનસુખ સાગઠિયાની ભરતી ગેરકાયદે થઈ હોવાની ચર્ચા છે. સાગઠિયાને પહેલા ઓર્ડર અને પછી સહી લેવામાં આવી હોવાની ચર્ચા. ભાજપના કોર્પોરેટર સહિત 2 લોકોની સહીથી કાયમી ટીપીઓની નિમણૂક તરીકે સચિવે માત્ર 6 મહિના સુધી કાયમી ટીપીઓ બનવા માટેની દરખાસ્ત લીધી હતી.